થરાદના યુવકની કૈલાશ માનસરોવર સુધીની સાયકલ સફર સાથે યાત્રાનો નવા રામજી મંદિરથી પ્રારંભ કર્યો, ત્યારે 2500 કિલોમીટરની સાયકલ પર કૈલાસ માનસરોવર યાત્રા કરશે. થરાદના રાજ સોનીની કૈલાસ માનસરોવરની સાયકલની સફર સાથે યાત્રા, તો શ્રી રામ સેવા સમિતિ દ્વારા ફૂલહાર અને શિવનો ફોટો આપી મોં મીઠું કરાવી કરાવ્યો યાત્રાનો પ્રારંભ. સાયકલની સફર સાથે 45 દિવસની અંદર યાત્રા પૂર્ણ કરવાનો રાજ સોનીનો હેતુ.
હું જઈ રહ્યો છું થરાદથી કૈલાસ માનસરોવર, કે જ્યાં આપણા મહાદેવજી બિરાજમાન છે. આ જર્ની લગભગ થશે 2500-2600 કિલોમીટર જેવી અને આ જવાનો મેઇન હેતુ એ છે કે આપણી જે સંસ્કૃતિ ધીમે ધીમે જે અત્યારે જે વેસ્ટર્ન કલ્ચર બાજુ જઈ રહી છે, એના બદલે ધીમે ધીમે આપણી જે વારસો જે છે સનાતનનો, એ બાજુ ધીમે ધીમે વળો અને વેસ્ટર્ન સંસ્કૃતિને અહીંયાથી નાબૂદ કરો. અને આપણી સંસ્કૃતિમાં મતલબ ઘણું બધું છે કે જે વિદેશી કલ્ચર જે આપણી સંસ્કૃતિ અપનાવે છે અને આપણે એમની સંસ્કૃતિ અપનાવવા જઈ રહ્યા છે. તો એથી કરી અને આપણે જે સનાતન તરફ વળીએ અને આપણી સંસ્કૃતિ તરફ વળીએ. અને બીજું કે અહીંથી જયું તો મારો પૂરો યુટ્યુબ બ્લોગ ઉપર આખું મારી ચેનલમાં ઉપર બધું કરીશ, બ્લોગ બનાવીશ, કે જેથી કરીને ભવિષ્યમાં આપણા કોઈ બી યુથ વર્ગને ત્યાં જવું હોય તો તે જઈ શકે. મારું નામ રાજ સોની.